Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી જે નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર દસ ઇંગ્લિશ એરાઉન્ડ મી, જે મિત્રો તમને પાના નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સંપૂર્ણ અને સાચું સોલ્યુશન જોઈએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર દસ ઇંગ્લિશ એરાઉન્ડ મી. આ પ્રવૃત્તિમાં તમારે શું કરવાનું છે એની માહિતી મિત્રો મેળવી લઈએ પહેલાં, પછી આપણે સોલ્યુશન જોઈએ. તમે એવા કેટલાક શબ્દો સાંભળ્યા હશે કે જેને દરેક વ્યક્તિ અંગ્રેજીમાં અંગ્રેજીમાં જ બોલતા હશે. દાખલા તરીકે pen, biscuit, ball, bus, ticket, rickshaw વગેરે. આવા કેટલાક અંગ્રેજીના શબ્દો જે બહુ પહેલેથી જ અંગ્રેજીમાં બોલાય જ છે, સીધા અંગ્રેજીમાં જ બોલાતા હોય અને તેનું ગુજરાતીમાં નામ ન બોલાતું હોય તેને લોન વર્ડ કહેવાય છે. તો અહીં તમારા ઉદાહરણમાં આપ્યા મુજબ તમારી આસપાસ સાંભળતા સાંભળવા મળતા લોન વર્ડની યાદી તૈયાર કરવાની છે. તો ચાલો આપણે સૌપ્રથમ લોન વર્ડની યાદી તૈયાર કરીએ. જેમ કે મિત્રો અહીંયા ટિકિટ, મોટર, રિક્ષા, એવી રીતે battery, bell, bill, bedroom, board, car, doctor, fee, dress, jug, dance, grade, cooker, diary, friend, dictionary, footpath, card, mike, medical, menu, coat, bottle, music box, keyboard, marks, licence, market, meeting, diesel, camera, company, college, bread, laboratory, minute, bus station, mobile, driver, monitor, break, litre, game, mouse, brush, compass box, salad, frock, discount, button, cup, dish, engine, bulb, train અને બિસ્કિટ. આવા શબ્દો મિત્રો આપણે બોલાતા હોય છે અને લોન વર્ડ કહેવાય. હવે તમે આગળ જે લોન લખ્યા છે, લોન વર્ડ લખ્યા છે તેના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ અહીં લખવાના છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બેલ તો ઘંટ થાય, એવી રીતે ફ્રેન્ડ તો મિત્ર, બરાબર? અહીંયા ગેમ તો રમત, ગ્લાસ તો પ્યાલો, ટીચર તો શિક્ષક, ફોટો તો તસવીર, ડૉક્ટર તો દાક્તર, બેડરૂમ તો શયનખંડ, માર્ક્સ તો ગુણ, માર્કેટ તો બજાર, કોર્ટ તો ન્યાયાલય, બોક્સ તો ખોખું, મ્યુઝિક તો સંગીત, ફ્રોક તો ફરાક, ડીશ તો થાળી, ફૂટપાથ તો રાહદારી માર્ગ, હોસ્ટેલ તો છાત્રાલય, પર્સ તો પાકીટ, લાઇબ્રેરી પુસ્તકાલય અને ટ્રેન તો આગગાડી. હવે લોન વર્ડ વાપરીને અંગ્રેજીમાં વાક્ય બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વાક્યો આપેલા છે, આવી રીતે તમે પણ બનાવી શકો છો. આના વાક્ય લખવા એવું જરૂરી નથી, બીજા વાક્ય પણ તમે લખી શકો છો, બરાબર? તો ખાસ દસ વાક્યો બનાવવાના રહેશે. તો અમે આશા રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો આ જે પ્રવૃત્તિ છે એનો વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.